ડિંડોલી વિસ્તારમાં રહેતી 5 વર્ષની બાળકીએ રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલવા જતા ચૂનો ઊંડીને આંખમાં પડતા સારવારથી હોસ્પિટલ ખસેડાઈ હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની અને બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈના સંતાનમાં એકની એક 5 વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલા આંગણવાડીમાં અભ્યાસ કરે છે. નિલેશભાઈએ જણાવ્યું હતું કે 15એક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લવણ્યા દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો. લાવણ્યા ઘરમાં રમી રહી હતી. તે દરમિયાન રમત રમતમાં તેને ચૂનો લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈ ખોલવાનો પ્રયત્ન કરી હતી. અચાનક તે ચૂનો ખુલી તેને જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેથી લાવણ્યાએ જોર જોરથી રડવા લાગી હતી. લાવણ્યા રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવારે તેને અન્ય ખાનગી હોસ્પિટલ લઈને ગયા હતા, જ્યાં તેને આંખના ઓપરેશન કરાવવાનું કહ્યું હતું. જોકે ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનની ખર્ચો પણ વધુ કહ્યો હતો, જેથી પરિવારજનોએ તેની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા.
તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ.
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ. હમ.
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી.
હમ. હમ.
થોડોક સુજાવો ઉતરો. પછી 4-5 દિવસ પાછું ગયો તો એ કહે કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું 10 દિવસમાં સારો થઈ જાય એમ.
હમ. હમ. હમ.
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી.
હમ.
પછી ડૉક્ટરે કીધું કે ફૂટલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા, ટોપીવાળા ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ. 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 હમ.
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ. હમ.
ખર્ચો વધારે કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
એમ સ્થિતિ થોડી. ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને 2 વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે, એ આગળ ખબર પડશે.
હમ. ઓકે, તો આ
જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. હાલ તો પરિવારે બાળકોને ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે. Bureau report, Hind TV news, Surat.